હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો પણ હું જો મજામાં જ છું ને. આજ તો જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છું, પણ આજ આમ કે રો મેથળે જવાનું એટલું મોટું મોટું નથી. તમને તો આમ તૈયાર થયેલી લાગુ એટલે તમને બધાને એમ જ થતું છે યુટ્યુબ ફેમિલીવાળાને કે મેથળે જ ટપકવાના છે આજ. પણ આજે આપણે મેથળે નહીં જવાનું, આજે આપણે સમાડી બાજુ સવારી કરવાની છે. સમાડી છે અમારા જાગુબેન છે, એના દેરાણીનું શ્રીમત છે, તો આપણે શ્રીમતમાં જવાનું છે. અને માહીબેન તો હારો હારો જ હોય, વાડીએ જાવ કે ગામ જાવ કે જમવા જાય, ગમે એને પૂંજવા જાય. જો માહીબેન થેલો લઈને રેડી થઈ જશે. અને અહીંયા જો આપણા નવા ચપ્પલ, ઘણા કોમેન્ટો આવી હતી કે વાડીના ચપ્પલ, પણ મારે વાડીના અલગ હોય, ઘરના અલગ હોય અને ગામ જવાના તો ત્રણ ચાર જોડી અલગ હોય. અને આજે કહેવાય ને કે આપણે શ્રાવણ મહિનાની સાથેમાં કહેવાય કે કણબીની સાથે, પણ આપણે તો આ સાથે અમે પાળવી છે, ચૂલોને એવું ખારવી અને કુલરને એવું કરવી છે. તો હાલો હવે આપણે થોડી કુલર કરી નાખવી, કુલરને એવું જુવારી વાળવી નાખી તૈયાર થઈ જશે એટલે. અને હવે કુલર કરી અને જુવારી અને પછી આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈશું. તો વિડીયોમાં બન્યા રહીજો. જો હવે આપણે કુલરને એવું બધું તૈયાર થઈ ગયું છે અને આપણે આજે ગામ જવાનું છે, એટલે ગામમાં શીતળામાં છે, પણ આજે આપણે ઓલે હાથમાં શીતળામાં જઈશું. અને અત્યારે આપણે જો અહીંયા પાણી આરે જુવારી દઈશું. તો હાલો જુવારી દેવી. ખાવાનું નથી કારણ કે પવન બહુ લાગે છે.
બહુ લાગે છે એવું ન થતો.
કરી વાળું છે, તો આપણે અગરબત્તી અહીંયા ઓલી કરી દેવા, શીતળામાં નહીં દે એટલે આપણે બધું ઘરે પૂજા કરવાની છે. હવે આપણે કુલર અહીંયા જુવારી લેવું, કહેવાય નહીં કે પાંચ કોળિયા કરીને પાણી હારે જુવારી લેવાની. કપાણ હોય શીતળામાં જવાનું ન હોય એવું હોય. શીતળામાં જો કે અમે જાય જ છીએ, આઘા છે નહીં, ગામમાં જ છે, પણ આજે અમારે ગામ જવાનું હતું. માહી મમ્મીની વાડી આવી ગયા છે, એટલે મેં કીધું આજે આવીને જુવારી લો. ચાલો હવે આપણે પગે લાગી લેવી.
આપે બેબી દાદી.
હવે આપણે બધાને પ્રસાદી પણ દઈ દઈશું. લ્યો માહીબેન પ્રસાદી, અમારા સાસુને બધાને પ્રસાદી દઈ દઈએ. જય શીતળામાં. હવે હું પણ થોડી પ્રસાદી લઈ લઉં. માહી કાકાને થોડી પ્રસાદી આપશું આપણે. જય શીતળામાં લ્યો.
જય સીતા.
હાલો તો હવે પછી આપણે ધીમે ધીમે નીકળવી.
આપણે ફૂલવાડી છે એમ બોલો. જો અમારા અપુ બેને આવી ગયા. હાલે અમને બધાને લઈ લે. આવે છે. હાલે મને જ લઈ લે એક. આ બાજુ બંધ કરી દેવાનું. કોકને દે એટલે આપણો બે નો પાડી. બાર આવી ગયા. કોકને દઈ દે ત્રાસ કરી. આમ પૈસા
પપ્પા પપ્પા.
હલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં જ છીએ. અને આપણે નીંદવાનું છે, ખાતર નખાતું આવે છે. જોવો, ખાતર જો નાખે, ખાતર ચાલુ છે અને વાહે પાળા પણ ચડતા આવે છે ઢાંઢેથી.